બનાસકાંઠા : જીલ્લા LCB પોલીસે વડગામ પોલીસ વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. એક ફોર્ચ્યુનર ગાડીમાંથી કુલ 11,86,876નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જોકે દારૂ ભરેલી ગાડીના ચાલક પોલીસને ટક્કર મારી અંધારાનો લાભ લઈ ફરાર થઈ જવા પામ્યો હતો. તો જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેની સૂચના અને જિલ્લા LCB પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂ જુગારના ગુનાઓ શોધી કાઢવા માટે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ઝુંબેશના ભાગરૂપે જિલ્લા LCB સ્ટાફ વડગામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તો આ પેટ્રોલિંગ દરમિયાન તેમને બાતમીના આધારે અંધારિયા બસ સ્ટેન્ડ આગળ જાહેર રોડ પર વોચ ગોઠવી હતી. ત્યારે મોટા સડા તરફથી રોંગ સાઈડમાં અંધારિયા તરફ આવી રહેલી એક ફોર્ચ્યુનર ગાડીને રોકવાનો પ્રયાસ કરતા તેના ચાલકે પોલીસના ખાનગી વાહનને ટક્કર મારી હતી. ત્યારબાદ તે અંધારાનો લાભ લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. તો પોલીસે ગાડીની તપાસ કરતા તેમાંથી ગેરકાયદેસર અને પાસ પરમિટ વગરની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 1607 બોટલ મળી આવી હતી. તો આ દારૂની કિંમત રૂપિયા 3,86,876 રાખવામાં આવી છે. તો દારૂ અને ફોર્ચ્યુનર ગાડી સહિત પોલીસે કુલ 11,86,876નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે આ સમગ્ર મામલે વડગામ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ફરાર થયેલા ચાલકને ઝડપી પાડવા વધુ તપાસ ચાલી રહી છે. બ્યુરો રિપોર્ટ, pakko gujarat.